શિક્ષક વર્ષ દરમિયાન માત્ર 9 મહિના બાળકોને ભણાવે છે, પણ એ 9 મહિના એટલે સર્જનના મહિના છે. જેવી રીતે માતા પોતાના ગર્ભમાં દરેક ક્ષણ માટે સજાગ રહે છે, તેના આહાર, વિચાર અને આચરણ પર સંયમ રાખે છે, એવી જ રીતે શિક્ષક પણ વર્ગખંડ એના માટે ગર્ભગૃહ છે. દરેક શબ્દ એ વિચારનો આહાર છે, શિક્ષકની દરેક નજર એ પ્રેમનો સંદેશ છે અને તેનું દરેક વલણ એ કંઈક મૂલ્યનો સંસ્કાર આપે છે. માતા જેમ સતત બાળકના વિકાસ માટે ચિંતિત રહે છે, તેની વૃદ્ધિ શારીરિક પણ થાય અને માનસિક રીતે પણ થાય, એવી જ રીતે શિક્ષકનું પણ કાર્ય છે કે બાળકની બુદ્ધિની સાથે તેનામાં માનવતા પણ વિકસે. 9 મહિના પછી બાળક જન્મે છે, એવી જ રીતે 9 મહિના પછી બાળક બીજા વર્ગમાં જાય છે, તો માત્ર ધોરણ નથી બદલતું, પણ કંઈક એના નવા અસ્તિત્વની શરૂઆત થાય છે. શિક્ષક માત્ર ભણાવતા નથી, એ માનવતાનું સર્જન કરે છે, મનને ઘડે છે, તેના મૂલ્યોને ઉગાડે છે અને તેના ભવિષ્યને સંસ્કારથી ભરે છે. માતા ગર્ભમાં શરીર રચે છે, શિક્ષક વર્ગમાં ચરિત્ર રચે છે.